સમાચારો જોઈએ વિસ્તારથી તો અમદાવાદમાં અમરાઈવાડી વોર્ડના આસિસ્ટન્ટ ઇજનેરને માર મારવાની ઘટનાને લઈને કોર્પોરેશન સાથે સંકળાયેલા ઇજનેરોમાં આજે પણ કામથી તેઓ અળગા રહ્યા છે અને તેઓ મહાનગરપાલિકા કચેરી પહોંચ્યા છે. તેમજ મહાનગરપાલિકા કર્મચારીઓ માર મારવા જેવી ઘટના સામે આગળની રણનીતિ માટે વિચાર કરી રહ્યા છે. અમરાઈવાડી વિસ્તારના પાણીની તંગીના વણઉકેલ્યા પ્રશ્ન અંગે ઉશ્કેરાયેલા સત્તાધારી ભાજપના કેટલાક કાર્યકરો સબઝોનલ ઓફિસમાં ધસી ગયા હતા. તેમજ આસિસ્ટન્ટ engineer તન્મય પંડ્યા પર હુમલો કરતા ભારે હોહા મચી ગઈ હતી. આ ઘટનાને લઈને એન્જિનિયર્સ અચાનક હડતાળ પર ઉતરી ગયા હતા. તેમજ કોર્પોરેશન પહોંચીને કાળી પટ્ટી ધારણ કરી વિરોધ નોંધાવ્યો હતો. તો આસિસ્ટન્ટ ઇજનેરને માર મારવાના મામલે કર્મચારીઓ કોર્પોરેશન પહોંચીને કાળી પટ્ટી ધારણ કરીને વિરોધ નોંધાવ્યો છે. મહાનગરપાલિકાના ઇજનેર કામથી અળગા રહ્યા છે. અમરાઈવાડીના આસિસ્ટન્ટ ઇજનેરને માર મારવાના મામલે તેઓ રોષ દર્શાવી રહ્યા છે.
બહુ જ લાગણીજનક છે. અમે બધા એન્જિનિયરો સ્વયંભૂ રીતે બધાએ આનું અમે રજૂઆત કરી. કાલે મેડમને પણ મળ્યા, મેડમ તરફથી પણ પોલીસ ડિપાર્ટમેન્ટમાં ઘણી મદદ કરી, પરંતુ હજી સુધી ધરપકડ થઈ નથી. અમારો મુદ્દો એ છે, એટલે અમે બધા અહીંયા આગળ હાજર છીએ કોર્પોરેશનમાં અને અહીંયા અમે હવે શું હાજરી અહીંયા જ ભરીએ છીએ અને હવે શું કરવું એ બધા સ્વયંભૂ રીતે જે બધા ભેગા થયા છે, હવે અમે નક્કી કરીશું.
જિગ્નેશ શાહ. અમે કોર્પોરેશનમાં બધા હાજર થયા છીએ, અહીંયા હાજરી ભરાવી છે. બધાએ સ્વયંભૂ રીતે નક્કી કરેલું છે કે જ્યાં સુધી ધરપકડ કરવામાં નહીં આવે ત્યાં સુધી અમે બધા અહીંયા જ હાજરી ભરાવીશું.
તો મહાનગરપાલિકાના ઇજનેરોમાં રોષ જોવા મળી રહ્યો છે અને તેઓ કોર્પોરેશન પહોંચીને કાળી પટ્ટી ધારણ કરીને વિરોધ નોંધાવી રહ્યા છે. આસિસ્ટન્ટ ઇજનેરને માર મારવાના મામલે તેઓ પોતાનો રોષ વ્યક્ત કરી રહ્યા છે. તમે જોઈ શકો છો કે તેઓ કોર્પોરેશન એકઠા થઈ ગયા છે અને પોતાનો વિરોધ દર્શાવી રહ્યા છે. કાળી પટ્ટી ધારણ કરીને પોતાનો વિરોધ દર્શાવી રહ્યા છે અને જ્યાં સુધી તેમને ન્યાય નહીં મળે ત્યાં સુધી આ રીતે જ તેઓ પોતાનો વિરોધ નોંધાવશે. તો આસિસ્ટન્ટ ઇજનેરને માર મારવાના મામલે હાલમાં તો ઇજનેરો મહાનગરપાલિકા પહોંચી ગયા છે અને પોતાનો વિરોધ દર્શાવી રહ્યા છે અને જ્યાં સુધી તેમને ન્યાય નહીં મળે આ મામલે ત્યાં સુધી તેઓ પોતાનો વિરોધ નોંધાવશે. માર મારનાર વ્યક્તિ સામે કાર્યવાહી નહીં થાય તો હડતાળની પણ ચીમકી આપવામાં આવી છે. આજે તો તેઓ કામથી અળગા રહ્યા છે.
અમરાઈવાડીમાં આસિસ્ટન્ટ ઇજનેરને માર મારવામાં આવ્યો હતો અને જેના કારણે રોષે ભરાયેલા ઇજનેરો આજે કામથી અળગા રહ્યા છે અને કોર્પોરેશન પહોંચીને પોતાનો વિરોધ વ્યક્ત કરી રહ્યા છે. આ સાથે જ તેમનું કહેવું છે કે માર મારનાર વ્યક્તિ સામે કાર્યવાહી નહીં થાય તો તેઓ હડતાળનો માર્ગ અપનાવશે. કાળી પટ્ટી ધારણ કરીને આ જે ઇજનેરો છે તેઓ પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે. આ રીતે તેઓ પોતાનો વિરોધ નોંધાવશે, જ્યાં સુધી તેમને ન્યાય નહીં મળે ત્યાં સુધી પોતાનો વિરોધ નોંધાવશે. કોર્પોરેશન પહોંચીને હાલમાં તો આ ઇજનેરો પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે, આ સાથે જ કામથી અળગા રહ્યા છે અને જેને માર માર્યો છે તે વ્યક્તિ સામે કાર્યવાહી કરવામાં નહીં આવે તો હડતાળની ચીમકી પણ આ ઇજનેરોએ ઉચ્ચારી છે. અમરાઈવાડીમાં આસિસ્ટન્ટ ઇજનેરને માર મારવાના મામલે ઇજનેરોનો રોષ દેખાઈ રહ્યો છે. તો આસિસ્ટન્ટ ઇજનેરને માર મારવાની ઘટનાને લઈને કોર્પોરેશન સાથે સંકળાયેલા ઇજનેરોમાં આજે પણ કામથી તેઓ અળગા રહ્યા છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા ઝલક. ઝલક, જે રીતે આ કામદાર જે ઇજનેરો છે તેમનો વિરોધ દેખાઈ રહ્યો છે, તેઓ કોર્પોરેશન પહોંચીને કાળી પટ્ટી ધારણ કરીને પોતાનો વિરોધ દર્શાવી રહ્યા છે, ત્યારે હાલમાં ત્યાં કેવો માહોલ છે?
જી કૃષ્ણા, જે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કામ કરતા કર્મચારીઓ છે, ડૉક્ટર હોય, નર્સ હોય, ઇજનેર હોય વગેરેને માર મારવાની ઘટના છાસવારે બનતી હોય છે. આવી જ એક ઘટના ગઈકાલે બનવા પામી છે. અમરાઈવાડી વોર્ડના એક ઇજનેર છે, તેઓને માર મારવામાં આવ્યો હતો અને ત્યારબાદ તેઓને સારવાર માટે એલજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જે માર મારવાની ઘટના છે તેના સંદર્ભમાં જે ઇજનેર વિભાગ છે, ઇજનેર વિભાગ આજે હડતાલ પર છે, કામથી અળગા રહ્યા છે. બધા જ ઇજનેરો, 300થી વધુ ઇજનેરો આજે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની મુખ્ય કચેરી દાણાપીઠ ખાતે ભેગા થયા છે અને કાળી પટ્ટી ધારણ કરી વિરોધ નોંધાવી રહ્યા છે. તેઓનું કહેવું છે કે જ્યાં સુધી જે માર મારનાર વ્યક્તિ છે તેની ધરપકડ કરવામાં નહીં આવે ત્યાં સુધી તેઓ કામ પર અળગા રહેશે. આજે તેઓ બધા જ મુખ્ય કચેરી હાજર છે અને તેઓ ફરજ પરથી અળગા રહીને વિરોધ દર્શાવી રહ્યા છે. આપણી સાથે એક કોર્પોરેશનમાં કામ કરતા તેઓની સાથે. જી, આપનું નામ?
હતીશ ચૌધરી.
જી, જે રીતે કાલે માર મારવાની ઘટના ઘટી છે, શું કહેશો, શું વિરોધ છે?
આ પ્રમાણની ઘટના વારંવાર છેલ્લા એકાદ બે વર્ષથી ઘણી વખતે મહિને બે મહિને અલગ અલગ વોર્ડમાં બનતી જ રહે છે અને આ રીતે કામગીરી કરવાની પબ્લિક માટે જ અમે લોકો દિવસ રાત કામ કરીએ છીએ, તેમ છતાંય પબ્લિક દ્વારા અનનેસેસરી ખોટા પ્રચારો એ કરીને માર મારવામાં આવે છે અને એના અનુસંધાને જો અમને આ રીતને સપોર્ટ ના મળે અને જે માર મારનાર વ્યક્તિને ધરપકડ કરવામાં ના આવે અને એમની સામે
લાગે છે કે તેમની સાથેનો સંપર્ક તૂટી ચૂક્યો છે. તો આ ઇજનેરોનું કહેવું છે કે જ્યાં સુધી જે વ્યક્તિએ માર માર્યો છે તેની સામે પગલાં ભરવામાં નહીં આવે ત્યાં સુધી તેઓ પોતાનો વિરોધ આ રીતે જ નોંધાવશે. તો આજે તો આ ઇજનેરો કામથી અળગા રહ્યા છે અને આગળ પણ જો તેમની ન્યાય નહીં મળે તો તેઓએ હડતાળની પણ ચીમકી ઉચ્ચારી છે. માર મારનાર વ્યક્તિ સામે કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો આ ઇજનેરો હડતાળ પર ઉતરી જશે. તો મહાનગરપાલિકાના ઇજનેરોમાં રોષ જોવા મળી રહ્યો છે. અમરાઈવાડીના આસિસ્ટન્ટ ઇજનેરને માર મારવાના મામલે રોષ જોવા મળી રહ્યો છે અને આ જે તમામ ઇજનેરો છે તેઓ કોર્પોરેશન પહોંચીને પોતાનો વિરોધ વ્યક્ત કરી રહ્યા છે. આ સાથે તેઓ માંગ કરી રહ્યા છે કે જ્યાં સુધી માર મારનાર વ્યક્તિ સામે કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી તેઓ કોર્પોરેશન પહોંચીને આમ જ પોતાનો વિરોધ દર્શાવશે. આ સાથે તેમણે હડતાળની પણ ચીમકી આપી છે. તો પાલિકાના ઇજનેર મુખ્ય કચેરીએ ભેગા થયા છે અને કાળી પટ્ટી ધારણ કરીને પોતાનો વિરોધ દર્શાવી રહ્યા છે. તો અમરાઈવાડી વિસ્તારના પાણીની તંગીના વણઉકેલ્યા પ્રશ્ન અંગે ઉશ્કેરાયેલા સત્તાધારી ભાજપના કેટલાક કાર્યકરો સબઝોનલ ઓફિસમાં ધસી ગયા હતા. તેમજ આસિસ્ટન્ટ engineer તન્મય પંડ્યા પર હુમલો કર્યો હતો અને તેના કારણે ભારે હોહા થઈ ગઈ હતી. આ ઘટનાને લઈને આ ઇજનેરો અચાનક જ હડતાળ પર ઉતરી ગયા હતા. તો સમાચારના પ્રવાહમાં આગળ વધીએ તે પહેલા લઈએ બ્રેક.